અલ્યા કરણ,
બોલ સાગર.
આ કમળનું બટન દબાવવાથી આપણને શું મળે?
ગેરંટી મળે.
કેવી ગેરંટી?
ભાઈ, એ ગેરંટી કે દેશમાં કોઈ પણ ગરીબ પરિવાર ભૂખ્યું નહીં ઊંઘે.
અચ્છા,
ગંભીર બીમારીની સારવાર મફત મળશે, દવાઓ સસ્તી રહેશે, જિંદગી નહીં.
વાહ યાર. અને બીજી શું શું ગેરંટી મળે?
ભાઈ, કાશ્મીર હોય કે કન્યાકુમારી, Gujarat હોય કે અરુણાચલ પ્રદેશ, સૌ માટે કાયદાઓ સમાન રહેશે.
હા,
અને દેશની લોકસભા અને વિધાનસભાઓમાં આપણી મહિલાઓ પુરુષો સાથે ખભેથી ખભો મિલાવીને ઊભી રહેશે.
ક્યા બાત હૈ યાર.
ભાઈ, આ તો કંઈ જ નથી. ડ્રોન્સ જેવી એડવાન્સ ટેકનોલોજીથી આવશે એગ્રીકલ્ચર સેક્ટરમાં રિવોલ્યુશન.
અને ભાઈ, મેં તો એ પણ સાંભળ્યું છે કે ખેડૂતોને જરૂરી માહિતી મળે ને એના માટે સ્પેશિયલ સેટેલાઇટ પણ લોન્ચ કરવાના છે.
હાસ તો, અને આપણા જેવા યંગસ્ટરને શું મળશે?
શું મળશે?
ભાઈ, સ્કિલ સાથે સક્ષમ થવાની તક અને એમ્પ્લોયમેન્ટ ઓપોર્ચ્યુનિટીઝ પણ.
ક્યા બાત હૈ યાર.
ભાઈ, આ વખતના સંકલ્પ પત્રમાં દરેક સેક્ટરના વિકાસ માટે કેટલા સંકલ્પો લેવાયા છે.
સુપરથી પણ ઉપર.
ભાઈ, આ માત્ર સંકલ્પ નથી, આ છે મોદીની ગેરંટી. અને મોદીની ગેરંટી એટલે ગેરંટી પૂરી થવાની પણ ગેરંટી.
વાહ યાર.
આ વખતે જોજે થર્ડ ટર્મમાં કમળનું કમાલ.
તો ભાઈ, સાથે મળીને કમળનું બટન દબાવીએ મોદી સરકાર લાવીએ.
અને ફરી એકવાર મોદી સરકાર લાવીએ.
કમળનું બટન દબાવો, ભાજપને જીતાડો.
S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
મેરિંગો સિમ્સ હોસ્પિટલે કેન્સરની સારવાર માટે વિકસાવ્યું Disc IQ Gen 2 PET CT scan machine. Marengo CIMS હોસ્પિટલે કેન્સરની સંભાળ માટે અદ્યતન diagnostic technology PET scan scanner Discover IQ જેનને launch કર્યું છે. આ અત્યાધુનિક સાધનો દર્દીઓને સૌથી વધુ અદ્યતન હેલ્થકેર સોલ્યુશન પ્રદાન કરવા માટે હોસ્પિટલની પ્રતિબદ્ધતામાં નોંધપાત્ર સીમાચિહ્ન સાબિત થશે. મેરિંગો સિમ્સ હોસ્પિટલના ડોક્ટર દેવાંગ ભાવસારે જણાવ્યું હતું કે ડિસ્કવરી IQ જેન પેટ સ્કેન સ્કેનરનું લોન્ચિંગ અમારા કેન્સરના દર્દીઓને ઉચ્ચતમ ધોરણની સારવાર પૂરી પાડવા માટે સક્ષમ છે. શ્રેષ્ઠ ઇમેજિંગ ગુણવત્તા અને ઉન્નત ડાયગ્નોસ્ટિક ક્ષમતાઓ સાથે અમે હવે દર્દીની વ્યક્તિગત જરૂરિયાત માટે વધુ ચોક્કસ નિદાન અને સારવારની વ્યૂહરચના આપી શકીએ છીએ.
મરેંગો સિમ્સ કેન્સર સેન્ટરની અંદર અત્યારના તબક્કે એવું કહેવાય કે ભાઈ, અત્યારે અવેલેબલ ભારતભરમાં કે વિશ્વમાં જે કોઈ બી સારામાં સારી સર્વશ્રેષ્ઠ જે ટ્રીટમેન્ટોની પદ્ધતિ ગણો તો જે સર્જરીની પદ્ધતિઓ, રોબોટિક સર્જરીથી માંડી લેપ્રોસ્કોપિક સર્જરીથી માંડીને માઇક્રોવાસ્ક્યુલર સર્જરી, એની સામે આપણે જોઈએ કે ભાઈ, કિમોથેરાપીની દવાઓ ગણીએ તો કિમોથેરાપીની દવાઓમાં સ્ટાન્ડર્ડ કિમોથેરાપીથી માંડીને ટાર્ગેટેડ ઇમ્યુનોથેરાપીથી માંડી સર્વ પ્રકારની પદ્ધતિથી ટ્રીટમેન્ટ અવેલેબલ છે.
એને ઉપરાંત આપણે ગણીએ તો આપણે એશિયામાં સૌથી પહેલાં વર્ષા એચડી નામનું મશીન જે સિમ્સ હોસ્પિટલમાં આવ્યું હતું, એ પછી પણ ગણીએ તો આ એક જ સંસ્થાની પાસે સ્ટેટ ઓફ the art જે લિનિયર એક્સિલેટર, જે રેડિયેશનની સારવાર માટેના મશીન છે, એ આપણી પાસે ઉપલબ્ધ છે. એક નથી પણ બે એક સાથે છે. બે મશીનની અંદર પણ એક જે સોશિયલ રિસ્પોન્સિબિલિટી સાથેનું મશીન છે કે જે અમારી પાસે એમ કહેવાય કે જે નીડી પેશન્ટથી માંડીને જે કંઈ બી જરૂરિયાતમંદ દર્દીને પણ આવવાનું થાય તો એ લોકોને પણ અમે ખંભાતા ચેરિટેબલ ટ્રસ્ટ સાથે પણ એમને આપણે સારી સારવાર, ઉચ્ચતમ કક્ષાની સારવાર આપી શકીએ છીએ. હવે આપણી પાસે સીટી સ્કેન, એમઆરઆઈ અને એ ઉપરાંતનું જે તદ્દન અદ્યતન જે પેટ સ્કેન યુનિટ છે, એના ઇન્સ્ટોલેશન થવાથી આ જે પેટ સ્કેનનું પ્લેટફોર્મ છે કે જે ડિજિટલ ફોર્મમાં છે, એ અપગ્રેડ થઈ શકે અને એનાથી જે આપણા અત્યારના જે કંઈ બી લેટેસ્ટ મોડલ છે એના પ્રમાણે એને સંપૂર્ણ રીતે કેન્સરના નિદાનમાં, કેન્સરની સારવાર થઈ ગયા પછીના મોનિટરમાં અને કેન્સરના રિઝલ્ટ સુધારવામાં આ ઉત્તમમાં ઉત્તમ મદદરૂપ થઈ શકે એમ છે.
મેરિંગો સિમ્સ હોસ્પિટલના ચેરમેન ડોક્ટર કેયુર પરીખે જણાવ્યું હતું કે PET scan machine Discovery IQ Gen 2 launch એ મેરિંગો સિમ્સ હોસ્પિટલની કેન્સરના સંભાળમાં ક્રાંતિ લાવવા માટે એક મહત્વપૂર્ણ સીમાચિહ્ન રૂપ બનશે. અમારી પ્રતિષ્ઠિત હોસ્પિટલમાં ડિસ્કવરી IQ જેન પેટ સ્કેન મશીનના સફળ લોન્ચિંગ સાથે અમે બહેતર ઇમેજ ગુણવત્તા, રેડિયેશન ડોઝમાં ઘટાડો, ઝડપી સ્કેનિંગ અને ઉન્નત ડાયગ્નોસ્ટિક સચોટ સહિતના ઘણા ફાયદા છે. રિજનલ ડાયરેક્ટર ગૌરવ રેખીએ જણાવ્યું હતું કે કેન્સરની સંભાળમાં નવીનતામાં મોખરે હોવાની અમને ગૌરવ છે. ડિસ્કવરી IQ Gen 2 પેટ સ્કેનની રજૂઆત અમારા દર્દીઓને અમે જેનો એક ભાગ છે તે કોમ્યુનિટી માટે આરોગ્ય સંભાળના સેવાની અસરકારકતા અને ગુણવત્તા, સુલભતા વધારવા માટે અમારા પ્રયાસો ચાલુ દર્શાવે છે.
आज ये हमारे लिए बहुत ही खुशी का दिन है, क्योंकि आज हमने अपने कैंसर डिपार्टमेंट के अंदर में पेट सीटी का इनॉग्रेशन किया है। इसलिए इम्पॉर्टेंट है क्योंकि कहीं ना कहीं जो भी पेशेंट हमारे पास आते हैं उनके लिए ये एक बहुत इम्पॉर्टेंट डायग्नोस्टिक मोडेलिटी है, ट्रीटमेंट प्लानिंग के लिए बहुत ज़रूरी है, ताकि पेशेंट्स को किस तरह का इलाज चाहिए, कौन कौन सी उसको इलाज के लिए प्रक्रियाएं इस्तेमाल होंगी, उन सब चीज़ों के लिए ये एक बहुत ही इंपॉर्टेंट चीज़ है। ये एक अभिन्न विधि है जिसके लिए हमारे लिए ज़रूरी है। इसके बाद में आज मेरेंगो सिम्स हॉस्पिटल के कैंसर विभाग के अंदर में वो सारी सुविधाएं मौजूद हैं जिससे पेशेंट का उत्तम से उत्तम इलाज किया जा सकता है और किसी भी चीज़ के लिए उसको कहीं बाहर जाने की ज़रूरत नहीं होगी। इसीलिए हमारा ये विश्वास है और हमारा ये मैसेज है सभी के लिए कि आज जब भी वो मेरेंगो सिम्स को एक डेस्टिनेशन की तरह से देखते हैं और ये देखते हैं कि अब कैंसर का इलाज क्या पूरा हो सकता है, तो उनके लिए संभवतः जो आंसर है वो यही है कि आज यदि वो मेरेंगो सिम्स हॉस्पिटल में आएंगे तो उनके लिए इलाज पूरी तरह से यहाँ पर सक्षम तरीके से हो सकेगा इस विधि और तकनीक के आने के बाद से।
મેરિંગો એશિયા હોસ્પિટલના મેનેજિંગ ડિરેક્ટર અને ગ્રુપ સીઈઓ ડોક્ટર રાજીવ સિંઘલે જણાવ્યું હતું કે આ અપગ્રેડેડ ટેકનોલોજી એક મહત્વપૂર્ણ સીમાચિહ્નરૂપ બનશે અને અમારા દર્દીઓને ખાસ કરીને કેન્સરની સંભાળના ક્ષેત્રમાં અદ્યતન હેલ્થકેર સોલ્યુશન પ્રદાન કરવાની અમારી પ્રતિબદ્ધતા દર્શાવે છે. છેલ્લા એક દાયકામાં કેન્સરમાં ભારતમાં મૃત્યુદર મુખ્ય કારણ તરીકે ઉભરી આવ્યું છે. કેન્સરના વધતા બોજથી આરોગ્ય સંભાળના માળખાને અંતરને ઓળખવાની અને તેને દૂર કરવાની આવશ્યકતા પર પ્રકાશ પાડવામાં આવે છે, જે સુનિશ્ચિત કરે છે કે આવી સંભાળના મૂલ્યોને શ્રેષ્ઠ બનાવતી વખતે પરવડે તેવી ઉચ્ચ ગુણવત્તાવાળી કેન્સરની સંભાળ માટે બધા માટે સુલભ છે. ભારતમાં કેન્સરનો બોજ વધી રહ્યો છે, પરંતુ મોટાભાગના ભારતીયો માટે કેન્સરની સારવારમાં ખૂબ મોડું થાય છે. આ તબક્કે કેન્સરની સારવાર પરવડે તેમ હોતી નથી, તેથી સારવાર મુશ્કેલ બની જાય છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહેજો S live news bulletin. નમસ્કાર.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બધો સામાન ગોઠવાઈ ગયો?
હા, બસ હજી થોડો બાકી છે.
સારું સારું. તને યાદ છે, પેલા આપણે 2-5 વર્ષે ઘર બદલતા હતા?
હા.
અને બેટા, તને એ પણ યાદ હશે કે આપણે કેવા મેલા કપડાં લઈને પાણીની ટાંકીએ જતા હતા અને ત્યાંથી પાણી ભરીને લાવતા હતા.
હા મમ્મી, પણ આખરે આ બધામાંથી આપણને છુટકારો મળ્યો.
હા બેટા, મળ્યો. કેમ કે મોદીજી આવ્યા, પોતાના ઘર થયા, પાણીના કનેક્શન આવ્યા, ચૂલા ગયા અને ગેસ કનેક્શન આવ્યા. આપણું જીવન બદલાઈ ગયું.
અરે, હજી તો તું જો, આ તો શરૂઆત છે. મોદીજીની ગેરંટી છે કે આ આવનારા વર્ષોમાં આપણા જેવા સામાન્ય માણસોનું જીવન હજી વધારે સુધરશે.
4 કરોડ લોકોને મળ્યું ઘર અને 14 કરોડ ઘરોને મળ્યા નળ. મોદીની ગેરંટી. કમળનું બટન દબાવો, ભાજપને વિજયી બનાવો.